ખંભાડિયા નગરપાલિકા જે ચર્ચાસ્પદ અને ચર્ચાના એરણે વારંવાર ચડતી હોય એવી નગરપાલિકા જેનો વહીવટ છે કેટલા ટાઈમથી ખાડે ગયેલો હોય તો તીન બહુમતી અઠ્યાવીસ માંથી છવ્વીસ જ્યારે વ્યક્તિઓ ચૂંટાઈને ભાજપના શાસકો આવ્યા હોય પણ ક્યાંક ને ક્યાંક ખાટલે મોટી ખોટ હોય એમ શાસકોમાં જે વહીવટી અણઘટતા વહીવટી કોઠાસૂદ અભાવ હોય એવી રીતના ક્યાંક ને ક્યાંક વેરા વસુલાત પાછી પડે છે અને જે બાંધકામ બાંધકામ મોટી આવક થતી હતી એ મંજૂરી બંધ થયા પછી ખાડા ગયું છે તો વૈકલ્પિક એક જે ઠરાવ કરી અને રાજ્ય સરકાર પાસે મોકલી અને નવી વધારાની આવક મેળવવી હોય એ ક્યાંક ને ક્યાંક નગરપાલિકા ચૂકવ્યું છે માત્ર ને માત્ર ખોટા તાઇફા કરી ખોટા ખર્ચા કરી અને વારંવાર એક રોડ છે વર્ષમાં બે કે ત્રણ વાર તોડી અને એનો રીસરફેસમાં જ્યારે પૈસાનો બગાડ કરતા હોય અત્યારે નવરાત્રી પર્વ છે આપણે ગલી ખૂચીય બધાએ માતાજીની આરાધના કરીએ છીએ નગરપાલિકા જ્યારે 84 લાખ નું બિલ બાકી હોય લાઈટ બિલનો જે લાઈટ બિલ છે સ્ટ્રીટ લાઈટ માટે નગરના લોકોને પાણી પીવા માટે અને વોટર બસની જે જીવા કહેવાય એ બંધ થતી હોય ત્યારે આ નગરપાલિકાના શાસકો છે એ ક્યાંક ને ક્યાંક શાસનમાં નિષ્ફળ ગયા છે અને લોકોએ જે ભાવનાથી જે તોતિંગ બહુમતી આપી છે એ લોકોમાં લોકો સામે આ લોકોએ રીતસર નો એક કર્યું છે લોકોની ભાવનાને ક્યાંક ઊંડે ઉતારી છે આવનારા ભવિષ્યમાં નગરપાલિકાના શાસકો છે અને ભાજપા પાર્ટી જેને અત્યારે પંચાયત થી પાર્લામેન્ટ સુધી એક હતું શાસન જ્યારે લોકો ખોબલે ખોબલે મત આપીને કરતા હોય તો એનો મતલબ એ નથી કે આપણે વહીવટી જે આપણી નિષ્ફળતા છે એ લોકો ઉપર થોપીને લોકોને પીડા આપીએ ચોર્યાસી લાખનું બિલ જે કહેવાય એ બાકી હોય એ માત્ર નગરપાલિકાના સાધકો માટે નહીં ખંભાડિયા નગરપાલિકાના નગરજનો માટે પણ એક મોટી વસ્તુ કહેવાય અને એના માટે એક કહેવાય કે આવી એક ટ્રસ્ટી ભાવનાથી જે સંસ્થા હલાવાની છે સંસ્થામાં ક્યાંક ને ક્યાંક તમે મોજ મજા કરો છો ભ્રષ્ટાચાર કરો છો અને લોકોની સુખાકારીને છેવાડે મૂકી અને ગામને બદનામ કરો છો એવો અમારો ખુલ્લો આક્ષેપ છે ખંભાળિયામાં તમને સમગ્ર પરિસ્થિતિ જે કહું તો આપણે નગરપાલિકામાં બે હજાર અગિયાર થી બાંધકામ પરમિશન આપવાથી નથી એ માટે ખંભાળિયા એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી છે એટલે જે ટેક્સની આવક છે એ એકમાત્ર આવકનો સ્ત્રોત ટેક્સ અને ફી બાબતનો છે હવે બાંધકામની આવક હોય તો નગરપાલિકાને સપોર્ટ થાય ને આવક બહુ નોંધપાત્ર હોય છે તો એને કારણે જે નગરપાલિકાની રેવન્યુ ઇન્કમ ઘટી છે લાઈટ બિલ બાકી છે એને કારણે આપણે બીજી સેલ માટેની બિલ ભરવા માટે લોન માંગવા માટે આજે બોર્ડમાં ઠરાવ કર્યો છે કેટલા લાખ લોન માંગવામાં આવી છે અત્યારે તો જે બિલ બાકી છે 84 લાખ છે હવે આગામી મહિનાનો બિલ આવે સહી તમે લોનની માગણી કરી શકો રિપોર્ટર ઘનશ્યામ સી વાઢેર એબીસી ન્યૂઝ દેવભૂમિ દ્વારકા